રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર અમૃત સાગર પાર્ટી પ્લોટ ખાતે ગુજરાતનો સૌથી મોટા ક્રિએટિવ એક્ઝિબિશનનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ એક્ઝિબિશનમાં 100 જેટલા વિવિધ વસ્તુઓના સ્ટોલ રાખવામાં આવ્યા છે, જેમાં મહિલાઓ માટે વિવિધ કપડાના કલેક્શન સહિત જ્વેલરી તેમજ ખાણીપીણીના સ્ટોલ રાખવામાં આવ્યા છે. ક્રિએટિવ એક્ઝિબિશનમાં રોજના 5000થી વધુ લોકો વિઝિટ કરે છે, ત્યારે 3 દિવસ દરમિયાન ડોગ શો, લાઈવ મ્યુઝિક તેમજ નાના બાળકો માટે આર્ટ એન્ડ ક્રાફ્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
રાજીવ બલદેવ, શ્રીનાથજી ક્રિએશન, રાજકોટ. શ્રીનાથજી ક્રિએશનમાંથી હું આવું છું અને ક્રિએટિવ એક્ઝિબિશનનું આ સુંદર મજાનું આયોજન અહીંયા અમૃતસાગર પાર્ટી પ્લોટમાં કરેલ છે, જે ક્રિએટિવ એક્ઝિબિશન લાસ્ટ 9 વર્ષથી હું એની સાથે જોડાયેલો છું અને નહીં નહીં અત્યાર સુધીમાં 2000થી 2200 શો અમે એની જોડે કરેલા છે. ઓલ ઓવર ગુજરાત અમારું એક્ઝિબિશન હોય છે, એમાં મુખ્ય સિટી બધા લેવામાં આવે છે અને ક્રિએટિવ એક્ઝિબિશન સાથે 1 લાખથી વધારે પ્રોડક્ટ લઈને હજારો સ્ટોલ હોલ્ડરો અહીંયા જોડાયેલા છે અને ખૂબ જ સુંદર મજાનો એમનો અમને સપોર્ટ હોય છે અને ખૂબ જ સરસ મજાનું એમનું મેનેજમેન્ટ હોય છે. વ્યવસ્થિત મેગા શોમાં આયોજન કરી છે એટલે રોજના 5000થી 10,000 માણસની એન્ટ્રી આરામથી થઈ જાય છે. લેડીઝને લગતી ટોટલી આઇટમ અહીંયા મળી જાય છે, જ્વેલરી મળી જાય છે, કોસ્મેટિક મળી જાય છે, ladies wear, totally home decoration પ્રોડક્ટથી માંડીને ડ્રેસ મટીરિયલથી માંડીને બધી સારા સારા બરોડા, લખનઉ, બધી જાત સિટીમાંથી બધા અહીંયા આવે છે અને એમના સુંદર મજાનો સપોર્ટ આપે છે ભગીરથભાઈ અને રશ્મિબેન.
બહુ સરસ એક્ઝિબિશન થઈ છે અમારે. હું બધું જયપુરથી કલેક્શન લઈને આવી છું. તમે બધા આવો અને વિઝિટ કરો, બહુ ફાઇન આવશે. બધી જયપુરી કલેક્શન છે, જ્વેલરી, કુર્તીઝ આપણી પાસે પેર વગેરે બધી વસ્તુ છે. 5-6 વર્ષથી આપણે ક્રિએટિવનું બધું કરી છીએ, બહુ ફાઇન જાય છે, સરસ. તમે બધા આવો, welcome છે બધાનો. બધા અલગ અલગ આવે, એમાં 4000, 5000 બધા જયપુર રાજકોટના બધા બેસ્ટ બેસ્ટ એરિયો છે, બહુ ફાઇન છે. સૌથી વધારે સ્ટોલ છે અને બધું જે કરવાવાળા છે એ બધા બહુ ફાઇન છે, બધા સારી રીતે ટ્રીટ કરે છે. બધા હર ટાઈપના, હર ટાઈપના છે બધા. જ્વેલરી છે, કુર્તીઝ છે, ખાવા પીવાનું છે, અંડરગાર્મેન્ટ્સ છે, બધી વસ્તુ. એટલે આપણે લાઈવ મ્યુઝિક ને બધું આયોજન કરેલું છે, બધું સરસ છે.
મારું નામ નેહા ફળિયા છે અને અમારી બ્રાન્ડનું નામ તરાશા જ્વેલ. ક્રિએટિવ એક્ઝિબિશન અમૃત સાગર પાર્ટી પ્લોટમાં 3 દિવસનું એક્ઝિબિશન કરેલું છે, જેમાં મારી પાસે બધું જયપુરી છે, પાચી કુંદન, પોલકી, બધું કલેક્શન છે. So please visit of us all. Thank you so much. ઘણા બધા, અનબિલિવેબલ, કાઉન્ટ ન કરી શકીએ.
પ્રિયા ફડિયા છે અને અમે ક્રિએટિવ એક્ઝિબિશનમાં પહેલી વાર આવ્યા છે ફ્લુઇડ આર્ટ લઈને કિડ્સ માટે. એ લોકોને અમે ફ્લુઇડ આર્ટ કરવાનું એ લોકોની રીતે અલગ અલગ કલર્સ ને એ સિલેક્ટ કરે ને ત્રણ ચાર કલર્સ, એ રીતે અમે કેનવાસીસ ઉપર કરાવીએ છીએ એ લોકોને. એ લોકોના શેપ્સ કે કાંઈ પણ જોતું હોય, લેટર્સ ને એ બધા ઉપર અમે કરાવડાવીએ છીએ એ લોકોને. અને પછી એ લોકો માટે અમે ગિફ્ટ્સ રાખી છે. અમે ચીટ્સમાં અલગ અલગ બધી ગિફ્ટ્સ રાખી છે. એ લોકોને થઈ જાય એટલે એ ચીટ પિક કરે ને એમાં જે ગિફ્ટ થઈ છે ને એ લોકોને એ ગિફ્ટ મળે.